ગુડ મોર્નિંગ યાર, કેમ છો બધા? હે, 19 તારીખ ને 19 સપ્ટેમ્બરના હવાના 10, 10:30 જેવો ટાઈમ અને મારું નામ છે અજય ને આપણે નીકળી જશે ગાંડીગીરની અંદર ખાડો લઈને. કેમેરામેન ખાડો બતાવી ગયો યાર, આપણું ઘરેણું બ્લેક ગોલ્ડ, કાળું હોનું અને ધોળું હોનું કાઢે એમ કહેવાય કે હા, એવું બધું અમારું હોનું હાલું જાય છે પાણીની અંદર ખાબોચિયામાં તરતું તરતું ને એની કરવામાં આવે પોતળા ઠેકે જાય છે. મેં કીધું કે વ્લોગની શુભ શરૂઆત કરી દઈએ. આમ તો મોડું થઈ ગયું, પણ વહેલા મોડું વહેલા મોડું આપણા બ્લોગમાં આવતું રહેતું હોય છે. તો જે પણ મિત્રો ચેનલ પર નવા હોય સબસ્ક્રાઇબ કરી નાખજો, કોમેન્ટ આપી દેજો અને આપણી ચેનલ પર લાટ બધા વીડિયો છે, એ બધા વીડિયો જોવા મજા આવશે, આનંદ થાય, બે ઘડીક મજો આવશે. અને અત્યારે જે ભેહું જે છે એ નેરાના કાંઠે જ્યાં તડકો ઓછો હોય ને સાયો ઝાઝો હોય, એટલે કે ઢવામાં જઈ રહ્યું છે, જેને આપણે પ્રેમથી હંધાણ કહીએ છીએ. કેમેરામેન તમે મારી પાછળ પાછળ આવેલો આવો, તમારો બળિયો ભલે પીડ્યો ઘડીક, આપણે લઈ જાવ પાછા. ને એના મારા મારા ઘરેણા તો બધા અહીંયા પાણીમાં બેઠા છે, તે બધાને ઊભા કરીએ. હલે પાણી ભાળીને ભાઈ ગાંડિયું છે અને પાણી વગર ન હાલે અમારે. બધું પાણીમાં ભાગ્યું છે, ભાગ્યું છે, હું બેઠું છે, આ બધું ઊભું કરીએ અને આમ એક ઠેકાણે બેસીએ અને એને બપોરાનો આનંદ માણીએ ને ભાદરવાનો તડકો તો છે જ, ધીરે ધીરે રીતમાં ફેરફાર થઈ રહ્યો છે. આ બધું ખાડું તો અહીંયા બેઠું. ઓય હાલો છટકો ઊભો થઈ જાવ, હાલો સબસ્ક્રાઇબ કરી નાખો બધું. અને ઊભું કરવાની એક નિંજા ટેકનિક છે, હું તમને દેખાડું હમણાં ઊભું કરી. એ આ હો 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 બોલો જો આમ છે, ખાડો બધો અમારે હાવ. હાલો અમે આને એક ઠેકાણે પકડી કે તમે લાઈક શેર સબસ્ક્રાઈબ અને એ બધું કરી નાખો. હાલો, અને ઇન્સ્ટાગ્રામની આઈડી આપેલી છે, યુટ્યુબની બે ત્રણ ચેનલ છે એની તે લિંક નાખેલી છે Description માં. મારા વાળ જોઈને કોઈ દાંત નહીં કાઢે ભાઈ, ગોવાળી આવાજ હોય લાગુ ને એકદમ હેન્ડસમ હેન્ડસમ હું પહેલેથી સૌ. હાલો હાલો એ બધું કરો, બાકી આ નજારો એક વખત દેખાડી દો કેમેરામેન, આપણે બેન કરી દઈએ પછી હંધાણે જઈને વાત કરીએ, બપોરા દેખાડીએ આજના.
એકડો એટલે આવે એ જાડા પાંદડા જેવું, ઓલો બાજરી હોય, બાજરી જેવું આવે. શેખડું છોડ આવે.
મિત્રો યાર આમ નામ વાગી ગયા છે અઢી, ખબર ન પડી યાર અઢી કેમ વાગી ગઈ. એટલે કે ખાઈ પી લીધું આપણે 2 કલાક નીંદર કરી મસ્ત મજાની. ગઈ રાતે બહુ મોડા હોતા હતા આપણે, મારે લટકામ ન હોય એટલે ભાઈ હાલ નવા બિઝનેસોમાં યાર મારે કામકાજ હોય બધા, મોટા મોટા હોતા હતા એટલે અત્યારમાં મસ્ત નીંદર કરી નાખી જોરદાર યાર, ખાઈ પીને આવીને આનંદ થઈ ગયો. તો ફરી વખત ખાડુને કરી દીધું છે ઊભું. હાલે માથા હાલ, ખોટી ખોટી શરમજનક વસ્તુ મારે બોલવી પડે એ યોગ્ય ન કહેવાય. બપોર વસાળે હાલ આમ સાની મને નીકળી જાય અહીંથી. વાહ આમ નામ તમારા વાહા ભાંગી જશે મને તો એવું લાગે. હાલે હાલ જાય જા. નેરામાં મળ્યા પાણી ઓછા થવા ભાઈ, ઘડીકમાં મેહુલિયો રહી ગયો એમાં. ઓ હાલ ને, આ તો તારું તો રોજ નું થયું. હાલ ફટાફટ પાણી બાણી પી લીધું હોય તો પછી નીકળી જવાય યાર અહીંથી. તમારી કરતા તો ગાવું હારી. આમ જોવો એ ઘુમર ઘુમર પણ નહીં સમજે મારું. હા હા વાહ. હાલો આમ ભેહું સાળવી છે એમ કહેવાનું હતું. બાકી કાઢીએ ભેહું ને લાટ બધી રીલું શૂટ કરી નાખી અહીંયા હાઈ ને ભેહુંની. ઇન્સ્ટાગ્રામ ઉપર આંટો મારજો. તડકો કેવો પડે છે જરાક મને કહેજો ને, અમારે તો બહુ પડે. ચાલો બંધ જ નહીં થતો. આ લાલ ગટ્ટી આવે પાછળ, હું જોશો નથી ના કયો બીવરાઈમાં ખોટી વાહે જોઈને બીવરાવે મને. વાહ, લાંબુ લહ જેવું જોશે ને. ગઈકાલે આપણે આમાં જ આવજ હતા, આ બાજુ જ આવેલો હતો. એક તો હીણ હતી એટલે કે આ બાજુ જ છે. જોઈએ આજ આ બાજુ હોય કે ન હોય, કઈ નક્કી ન હોય. હાવજ હાલે બહુ યાર, રાતો રાત ક્યાંય ને ક્યાંય નીકળી જાય, ખબર ન પડે. આ બધું ગઈકાલે હતા, જોઈએ છીએ હોય તો ભડાકા થાય. બાકી આમાં કાંઈટ જ છે. ગઈકાલના વ્લોગમાં ન જોયું હોય તો જોઈ લેજો. વાહ મિત્રો, યાર આમ નામ વાગી જશે 5:15. એવું સરસ છે. અને યાર તડકો ગજબનો છે અને આમ સેટો સેટો વરસાદ હોય એવું લાગે છે. પાણી તો અહીંયા છે, તરહે લાગી છે. એક બાટલો પાણી તો પી ગયો હું ક્યારનો. રાતના જીવડા કેમ અત્યારમાં બોલવા મળ્યા યાર, અત્યારથી બોલવા મળ્યા છે આ બધું. બાકી આમ સેટો સેટો વરસાદ છે ને ખાડું આમાં નેરા દેહનું જાય છે હાયલું. અહીંયા છે નેરું. હવે કીધું કહી દે યાર, આપણે ક્યાં અટકું હતું છે. એટલે આ ભેહું કાઢ્યું જ છું, ચારનું છે સાલું. તડકો ગજબ પીડ્યો યાર, ભેહું આજ ચર્યું જ નહીં હજી, એમ નામ જ છે આમ હુફાળું વાતાવરણ. અમારે રોજડા અને ભેહું બધું આરે સરે હો પાછું. નહીં દેખાય કે ભેગા સરે બધા. નીલગાય, હા નીલગાય. જો તમે, વાહ, તમને તડકો લાગ્યો લાગે. હાલે કેમ ખાય જો જો બાટે બોલાવે હો ખડની. વાહ, હાલો આવું છે તમારે અમારે ભેગું? ઓય નથી આવું ભાઈ. એને હાલો આપણી નીલ ગયું આમાં આટા મારે હજી.
એટલે ભાઈ પછી પાણીના દર્શન દીધા છે કરાવે. હલે માથાળો ઊભી ચાલો ફટાફટ ઘરે વ્યા જાય. 6 વાગી ગયા. હેડી બેન નહીં તો અમારે આમ ઠેઠ જોવા જાય કે કેવું કુંડું છે નેરું. હલે જોવાઈ ગયું તારે, આવી જા હાલ પાછી નખરાળી. હાલ ભૈયા હાલ 10 સુધી ગણી આવી જાય, નકર હું અહીંયા આવી જાય પછી કહેતી નહીં. ઓળખ ને આને. હા એમ હાલે માથાળ, તને અલગથી કહેવાનું. વાહ હા એને ખાડો તો જાય ધીરે ધીરે ધીરે. તને એકદમ જોરદાર નજારો. મારા બ્લોગમાં યાર જોરદાર જ હોય એટલે જ કહું છું સબસ્ક્રાઈબ કરી નાખો. હાલે રોપલે હાલ, હવે તારે જેવું કોણ થાય. હાલ ફટાફટ હાલ. અમારે માથાળ આગળ હાલે ને તો એ બધું હાલે, પણ માથાળ જ પાણી પડી હવે આ બધાને. હાલ હાલ તારી વગર કોઈ હાલશે નહીં યાર. આ સમાજ તારા સિલે હાલે ને તું તે શીલા છે. ઓલો શું કહેવાય આડા અવળા પાડવા મળે એમ થોડું હાલે કઈ. હાલ હાલ હા ફટાફટ ફટાફટ માથાળા. ફાઇનલીમાં ભાઈ ખાડું ને કરી દીધું છે ઘર બાજુ વેતું. હા છત્રી બત્રી બધું છે ને યાર, જોવું પડે. ગરમી ગઈકાલની જેમ ભૂખ મારે છે. હા એ વાંધો નહીં, જો ખાડું બાડું બધું જાય છે. હાલો આવો મસ્ત મજાના ડેમ ભર્યા છે. શું કહી ગયું બે હું બોલું, આગળ બધું ખાડામાં પલાળીને આવ્યા છે. ઘડીકમાં યાર હીટ મારે આવા આખું ભેહું ને બધું વાતાવરણ અંદરથી ને. ટીટોળી બેન હજી બોલે છે, હજી એના ઈંડા મોટા નહીં થઈ ગયા હોય હવે તો, કે એ બોલવું પડતું હશે ને, બોલવું પડતું હશે કા. હાલ માથાળ હાલ યાર, તારી સિવાય ખોટું. હાલો આમ નીકળીએ ધીરે ધીરે. અમારે કેળિયું બધું અઘરું હોય એમાં ભેહું લુલ્યું થાય ને, આમાં બીજું કાંઈ ન થાય, લુલા થાય ભેહા. જેથી તડકો હોય તેથી ભેંસ સરે નહીં, સરે નહીં એટલે નો દૂધ થાય નો ફેટ આવે. બધા લોસા હોય આ તડકાના, તો દૂધ જ ન થાય એલા ભાઈ. 5 લીટરનો તો ફેર પડી જ જાય જો તમારે 25 થતું હોય તો. હાલ એટલો બધો. હા બાકી વરસાદ તો કઈ આવ્યો નહીં. હા
2,000 years later.
મિત્રો યાર એ તો બધું ઠીક, મેં કીધું આપણે ડેરીએ દૂધ ભરવા જઈએ, એ તો બધું બાકી રહી જાય. તો અમારા ગામનું શું કહેવાય આ ઘરેણું એવા વનરાજભાઈ દૂધ ભરી રહ્યા છે. પહેલી ટ્રાય મારી તો 5-2 આવ્યા છે, બીજી ટ્રાય જોઈએ એવું કેટલા આવે. બરોબર ને વનાભાઈ?
બરોબર બરોબર.
ઓકે
હવે ટ્રાય મારી છે, કારણ કે અત્યારનું હાલમાં જે તડકાની સિઝન છે અને ભેંસોને યોગ્ય રીતે કાંઈ વસ્તુ ન મળતી હોય એના કારણે ફેટ નથી આવતા.
હા ઓહો સત્ય વાત છે. અને હમણાં તાજા વિયાણા હોય એટલે પેટમાં કેવરાવે એવું કંઈક હોય ને. હા એમ.
હા, એ થોડુંક થોડુંક કેવડાવે છે.
હા એ આપણું દૂધ રોજ અમારે કેટલું દૂધ થાય છે મનાભાઈ? તમારા મોઢેથી અમારે સાંભળવું છે.
તમારે આશરે સરેરાશ રેન્જ તો તમારે 25 લીટરની છે સાંજની.
સાંજની અને સવારમાં
સવારમાં આવે છે 23-24 લીટર, 22થી 24 લીટર.
25 લીટર દૂધ આપણું 1000 રૂપિયાનું થાય છે. બોલો હવે આમાં તમે તમારી રીતના ગણી નાખજો.
બીજી ટ્રાય મારી રહ્યા છે વનાભાઈ એવા.
એના આવ્યા છે.
5-2 જ આવ્યા છે ભાઈ હજી. તો હવે આપણે રેડી દઈશું. આગળ તમને પૈસા પણ બતાવી, વનાભાઈ બતાવજો એ તમે શકતા નહીં વનરાજભાઈ, આપણે બતાવીએ હમણાં કેટલાનું દૂધ થાય છે.
મારી પાસે છે.
જોઈ લો તો આ આપણું 20 લીટર દૂધ વનાભાઈ પાસે નહીં, વનરાજભાઈ પાસે આપણે જોઈ લઈએ. આ રે આપણી માહીની એપ્લિકેશન.
20 લીટર દૂધ.
હા, 41 હું
41 રૂપિયા લીટર પડ્યું છે.
832નું થયું છે.
832નું ટોટલ દૂધ થયું છે. 20 લીટર દૂધ છે, 5.2 ફેટ ને 9.3 SNF.
આબરૂના કીર્યા. જો આવું છે મિત્રો કંઈક અમારા દૂધનું.